નમસ્કાર મિત્રો, Money nine Gujaratiમાં તમારું સ્વાગત છે. આજે આપણે કેટલીક મહત્વની ખબર ઉપર નજર નાખીશું. સૌથી પહેલી ખબર છે શેર બજાર સાથે જોડાયેલી. બે હજાર ચોવીસનું વર્ષ શરૂ થઈ ગયું છે, ત્યારે બે હજાર ચોવીસનું વર્ષ કેવું જશે એને લઈને એક ગ્લોબલ બ્રોકરેજ કંપનીનો રિપોર્ટ બહાર આવ્યો છે. આ કંપનીનું કહેવું છે કે બે હજાર ચોવીસની અંદર ભારતીય શેર બજાર જે છે એ પંદર ટકા પ્લસ થઈ શકે છે. જેપી મોર્ગન અમેરિકાની એક મહાકાય investment અને finance કંપની છે. એણે જણાવ્યું છે કે ભારતની અંદર બે હજાર ચોવીસમાં જે લોકસભાની ચૂંટણી છે એ એક વાઇલ્ડ કાર્ડ સાબિત થઈ શકે છે. જો આ ચૂંટણીની અંદર ભાજપ સરકારની જીત થશે તો જે nifty ફિફ્ટી ઇન્ડેક્સ છે એ વધુ પંદર ટકા વધીને પચીસ ટકાના લેવલે પહોંચી શકે છે. અત્યારે nifty ફિફ્ટી ઇન્ડેક્સ એકવીસ હજાર સાતસોની સપાટીની આસપાસ સેટ થયેલો છે અને આમાં બીજો પંદર ટકાનો વધારો થવાની શક્યતા આ એજન્સીએ વ્યક્ત કરી છે. તેને લાગે છે કે જો ભારતીય શેર ભારતીય market જે છે, ભારતનું અર્થતંત્ર જે અત્યારે તેજીમાં વૃદ્ધિ કરી રહ્યું છે, સાત ટકા પ્લસનો ગ્રોથ રેટ થવાની અહીંયા અપેક્ષા છે. ભારતની અંદર માંગ વધારે મજબૂત છે. અન્ય હરીફ કન્ટ્રીઝની, અન્ય હરીફ દેશોની સરખામણીમાં વાત કરીએ તો ભારતનો જીડીપી વૃદ્ધિ દર ઘણો ઊંચો રહેવાની શક્યતા છે. એટલે આ બધા પરિબળને ધ્યાનમાં રાખીને શેર બજારને અને સ્થાનિક રોકાણકારોમાં જે એક ઉત્સાહ જળવાઈ રહ્યો છે એના કારણે ભારતીય શેર બજારમાં બુલ રન હજુ લાંબો સમય સુધી જળવાઈ શકે એવી શક્યતા જેપી મોર્ગને વ્યક્ત કરી છે. જોકે એણે એમ પણ કહ્યું છે કે ધારો કે ભાજપની સરકારને આ ચૂંટણીમાં જીત નથી મળતી અને એની સાથે સાથે બીજા કેટલાક ગ્લોબલ ફેક્ટર્સ પણ જો નેગેટિવ ઇમ્પેક્ટ ઊભી કરે છે તો ભારતનું શેર બજાર nifty ઇન્ડેક્સ જે છે એ ઘટીને સોળ હજાર સુધી પણ પહોંચી શકે છે. એટલે કે શેર બજારમાં વીસ થી પચીસ ટકાનો ઘટાડો થવાની પણ એક શક્યતા રહેલી છે. જો નેગેટિવ ફેક્ટરની વાત કરીએ તો ક્રૂડ ઓઇલના ભાવ વધવા, અમેરિકામાં વ્યાજ દરમાં જે ઘટાડાની વાત છે એ વધારે ડિલે થવી, મંદીની વાતો થવી અથવા તો પછી જીઓપોલિટિકલ ટેન્શન વધવું, તો આવા બધા કારણો છે જે આપણા શેર બજાર ઉપર એક ગંભીર અસર પડી શકે છે. જોઈએ એક બીજી મહત્વની ખબર. આ ખબર છે આપણા અમદાવાદના પ્રોપર્ટી market સાથે જોડાયેલી. અમદાવાદના પ્રોપર્ટી market ની અંદર હવે રેરા એરિયા સિસ્ટમ લાગુ થઈ છે. અમદાવાદના બિલ્ડર્સ અને ડેવલપર્સે મકાનો વેચવા માટે જે સુપર બિલ્ટઅપ અને કાર્પેટ એરિયાનું જે કન્ફ્યુઝન હતું એને દૂર કર્યું છે અને વધુ પારદર્શકતા આવે, ગ્રાહકોને વધુ સરળતાથી સમજાઈ શકે એના માટે એમણે રેરા એરિયા સિસ્ટમ શરૂ કરી છે. રેરા એરિયા સિસ્ટમ એટલે શું છે કે એની અંદર ગ્રાહકોને જે ફ્લેટ કે મકાન કે ઘર વેચવામાં આવે છે એમાં ગ્રાહકને ક્લિયર કટ એક એરિયાની માહિતી મળે છે કે એને આટલો એરિયા કાર્પેટ એરિયા વાપરવા મળશે, જેને રેરા એરિયા કહેવામાં આવે છે. એની અંદર જે બીજો યુટિલિટી એરિયા છે કે જે લોબી છે, પેસેજ છે, લિફ્ટનો એરિયા છે, સીડી છે અને જે બીજો જનરલ એરિયા છે એની સાથે એક રેરા એરિયા નક્કી થઈ ગયો હોય છે. પણ આ રેરા એરિયા લાગુ થવાથી થયું છે શું કે અમદાવાદની અંદર જે પ્રોપર્ટીની પર સ્ક્વેર ફીટ કિંમત હતી એ ડબલથી પણ વધી ગઈ છે. જો અમદાવાદના પોશ એરિયાની વાત કરીએ તો એક સ્ક્વેર ફીટનો ભાવ પહેલા પાંત્રીસો રૂપિયાથી લઈને અગિયાર હજાર રૂપિયાની આસપાસ રહેતો હતો, પણ હવે જ્યારે બિલ્ડર સ્કીમ રેરા એરિયા તરીકે વેચે છે ત્યારે એનો ભાવ સીધો ડબલ થઈ ગયો છે, એટલે કે પચીસ હજાર રૂપિયા પર સ્ક્વેર ફીટ સુધી પહોંચી ગયો છે. અમદાવાદનો સિંધુ ભવન એરિયા, જે પોશ એરિયા કહેવાય છે, ત્યાંની એક સ્કીમ હમણાં જ બિલ્ડરે ગાહેડ પ્રોપર્ટી શોમાં વેચવા મૂકી, ત્યાં એણે એક સ્ક્વેર ફીટનો ભાવ પચીસ હજાર રૂપિયા ઓફર કર્યો છે. પણ ચિંતા ના કરશો, સ્ક્વેર ફીટનો ભાવ વધવાથી મકાનની કિંમત નથી વધવાની. કેમ? કારણ કે હવે બિલ્ડર તમને રેરા એરિયા પ્રમાણે વેચશે, નહીતર સુપર બિલ્ટઅપ પ્રમાણે વેચતા હતા તો એરિયા વધી જતો હતો. હવે રેરા એરિયા પ્રમાણે વેચશે એટલે સ્ક્વેર ફીટનો ભાવ તો વધ્યો છે, પણ કિંમત એટલી ને એટલી જ રહી છે. આ શરૂઆત અમદાવાદથી થઈ છે, પણ ધીરે ધીરે ગુજરાતના અન્ય શહેરોમાં પણ રેરા એરિયા પ્રમાણે મકાનોનું વેચાણ થશે એવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. નેક્સ્ટ ખબર પણ પ્રોપર્ટી market સાથે જોડાયેલી છે અને આપણે વાત કરીશું દિલ્હી ગુરુગ્રામના જે લક્ઝુરિયસ પ્રોપર્ટી market છે ત્યાંની. ડીએલએફ કરીને બહુ મોટી કંપની છે રિયલ એસ્ટેટની, ભારતની સૌથી મોટી જમીન ધરાવતી કંપની છે અને શેર બજારમાં લિસ્ટેડ પણ છે. એણે ગુરુગ્રામમાં એક સ્કીમ લોન્ચ કરી છે. આ સ્કીમની અંદર એણે જે પ્રી બુકિંગ પ્રી લોન્ચિંગ એક ઓફર કરી હતી, શરૂઆત કરી હતી, એની અંદર માત્ર ત્રણ દિવસ એટલે કે બોતેર કલાકની અંદર એણે સાત હજાર ને બસો કરોડ રૂપિયાના ફ્લેટ વેચી દીધા છે. આ તમામે તમામ લક્ઝુરિયસ ઘર છે. આ સ્કીમની અંદર સાત ટાવર આવેલા છે, ફોર બીએચકે ના પેન્ટ હાઉસ અને એપાર્ટમેન્ટ ધરાવતી આ સ્કીમ છે. એની અંદર કંપનીએ કુલ એક હજાર એકસો ને તેર ફ્લેટ વેચવા માટે મૂક્યા હતા, જે માત્ર ને માત્ર બોતેર કલાકમાં વેચાઈ ગયા છે. એટલે આ વસ્તુ આપણને બતાવે છે કે ભારતનું જે લક્ઝુરિયસ હાઉસિંગ market છે, જે અલ્ટ્રા લક્ઝુરિયસ ઘર છે, એના market માં અત્યારે જબરજસ્ત તેજી છે. બે હજાર ત્રેવીસમાં પણ આમાં જબરજસ્ત વેચાણ થયું હતું, પણ જે પચાસ લાખથી ઓછી કિંમતના મકાનો છે એનું વેચાણ ઘટી રહ્યું છે. હમણાં તાજો જે રિપોર્ટ આવ્યો એણે કહ્યું છે કે આ સેગમેન્ટની અંદર પચાસ લાખથી ઓછી કિંમતના જે મકાનો છે એનું વેચાણ સોળ ટકા ઘટ્યું છે, જ્યારે જે લક્ઝુરિયસ મકાનો છે, એક કરોડથી વધુ કિંમતના જે મકાનો છે એના વેચાણમાં ભરપૂર તેજી જોવા મળી રહી છે અને એની સ્કીમો ચપોચપ વેચાઈ રહી છે. બીજી એક મહત્વની ખબર છે રામ મંદિર સાથે જોડાયેલી. અત્યારે રામ મંદિર ખૂબ ચર્ચામાં છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થવાનું છે, પણ તેની સાથે સાથે ત્યાં જવા માટેની જે ફ્લાઇટ્સની ટિકિટ છે એ જબરજસ્ત વધી ગઈ છે. અયોધ્યાની આસપાસમાં તમામે તમામ હોટેલો બુક થઈ ચૂકી છે. કદાચ એવી સ્થિતિ છે કે વિદેશમાં તમારે જવું હોય તો ફ્લાઇટ સસ્તામાં પડે છે, પણ અયોધ્યા જવું હોય તો તમારે વધારે કિંમત ચૂકવવી પડે છે. આપણે અમદાવાદથી અયોધ્યાની વાત કરીએ તો હજુ દસ પંદર વીસ દિવસ પહેલા જે ટિકિટ આપણને ત્રણેક હજારમાં મળતી હતી એની કિંમત એકવીસ જાન્યુઆરીએ પાંચ હજાર ત્રણસો રૂપિયા બતાવે છે. બાવીસ જાન્યુઆરી ઉદ્ઘાટનના દિવસે અમદાવાદથી અયોધ્યાની ફ્લાઇટ પાંચ હજાર છસો રૂપિયામાં મળી રહી છે. મુંબઈથી અયોધ્યાની જો વાત કરીએ તો એની ટિકિટ અત્યારે વીસ હજારની આસપાસ મળી રહી છે, જે થોડા સમય પહેલા દસેક હજાર રૂપિયામાં મળી જતી હતી.
તમે જુઓ તો મુંબઈથી બેંકોકનું ભાડું ચૌદ હજાર છે. જો તમારે મુંબઈથી સિંગાપોર જવું હોય તો એનું ભાડું અગિયાર એક હજારની આસપાસ છે, પણ અયોધ્યા જવું હોય તો તમારે વીસ હજાર રૂપિયા ટિકિટ આપવાની તૈયારી રાખવી પડશે. આજના દિવસની એક છેલ્લી અને મહત્વની ખબર છે, એ લોન સાથે જોડાયેલી છે. જો તમારી પાસે એચડીએફસીની લોન હશે તો તમારું ઈએમઆઈ, તમારો જે માસિક હપ્તો છે એ વધી જવાનો છે. કેમ? કારણ કે એચડીએફસી એના એમસીએલઆર એટલે કે માર્જિનલ કોસ્ટ ઓફ ફંડિંગ આધારિત જે રેટ જેને કહેવામાં આવે છે એમાં ઝીરો પોઈન્ટ દસ ટકાનો વધારો કરી દીધો છે. આ એમસીએલઆર એક એવા રેટ છે કે એના કરતા ઓછા રેટ ઉપર કોઈ પણ bank લોન આપી શકતી નથી. એમસીએલઆરના આ જે એચડીએફસીના એમસીએલઆર છે એ આઠ જાન્યુઆરીની અસરથી લાગુ કરવામાં આવ્યા છે. હવે એના એમસીએલઆર જે રેટ છે એ આઠ પોઈન્ટ એંસી ટકાથી નવ પોઈન્ટ ત્રીસ ટકાની રેન્જમાં આવી ગયા છે. એટલે bank આટલી રેન્જની વચ્ચે જ વ્યાજદર ઓફર કરી રહી છે અને એના આધારે તમને લોન આપી રહી છે. કોઈ પણ bank હોય એના એમસીએલઆર નક્કી કરતા પહેલા જે market માં રેપો રેટ ચાલતો હોય છે અને એ સિવાયના જે કંઈ બીજા બોરોઈંગના રેટ્સ હોય છે એને ધ્યાનમાં લે છે અને એના આધારે પોતાના એમસીએલઆર રેટ નક્કી કરે છે. હવે એચડીએફસી એક ખાનગી સેક્ટરની સૌથી મોટી bank છે અને એણે જો એના એમસીએલઆરમાં વધારો કર્યો છે એટલે બીજી બેંકો પણ એનું અનુકરણ કરશે અને એમના લોનના વ્યાજદર વધારશે. તો મિત્રો, આ હતું આજનું બુલેટિન. આપણે જોઈએ આજની કેટલીક મહત્વની ખબર. ફરી મળીશું આવા જ બુલેટિન સાથે અને રસપ્રદ માહિતી સાથે. જોડાયેલા રહો મની નાઇન સાથે.